નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. આજે વધારે મજામાં એટલા માટે છું કે મને ખૂબ ગમતો રોમાન્સનો રંગ લઈ અને હું તમને પણ રોમેન્ટિક મૂડમાં લાવવા માટે આવ્યો છું. મિત્રો, મોબાઈલ ફોન આવ્યા, ખાસ કરીને સ્માર્ટફોન, ત્યારથી આપણે કેટલા બધા સમૃદ્ધ બન્યા છીએ. યુટ્યુબ દ્વારા એકબીજાની સાથે જોડાઈ શકીએ છીએ, સોશિયલ મીડિયા દ્વારા એકબીજાના હૃદય સુધી પહોંચી શકીએ છીએ, મેસેજ કરી શકીએ છીએ. યુવાન છોકરાઓ છોકરીઓ ખાલી એક મેસેજ કરીને પોતાના હૃદયની વાત સામેના પાત્રને પહોંચાડી શકે છે. પણ એક વસ્તુ ખરાબ થઈ છે, આ મોબાઈલ ફોન આવતા પ્રેમપત્રોની મજા ચાલી ગઈ છે. આજે અંગૂઠાના ટેરવાથી દબાતા બટનમાં તમે મેસેજ તો મોકલી શકો છો, પણ કાગળ ઉપર હસ્તાક્ષરથી લખાય ને જે હૈયું ઠાલવતા હતા એ ચાર્મ ક્યાં રહ્યો છે? હવે માત્ર ટાઈપ કરેલા અક્ષરો બોલે છે. ત્યારે ધબકતું દિલ ખુલતું હતું પત્રોમાં. આવી જ એક પ્રેમપત્રની સરસ મજાની સત્ય ઘટના લઈને આવ્યો છું. ઘટનાનો હું સાક્ષી છું. પાત્રોના નામ બદલ્યા છે. રાજુભાઈ કરીને પાંત્રીસ ચાલીસ વર્ષના એક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, જામેલો ધંધો, ખૂબ સરસ આવક, ઘરમાં બે ત્રણ ગાડીઓ, ઠીક ઠીક કહી શકાય એવો વૈભવી બંગલો, બંગલાને શોભે એવી સુંદર પત્ની અને પત્ની નામના વૃક્ષ પર ઉગેલો એક સરસ મજાનો સંસ્કારી દીકરો. દીકરાની ઉંમર સોળ વર્ષની, સ્વીટ સિક્સટીન. હોઠ ઉપર હજી મૂછનો દોરો ફૂટવાની શરૂઆત થઈ હતી અને ત્યાં દીકરાના હૃદયમાં પ્રેમના અંકુરો પણ ફૂટવાના શરૂ થઈ ગયા હતા. રાજુભાઈને ખબર નહીં. રાજુભાઈ રોજ બપોરે ફેક્ટરી ઉપર જાય, ત્યાંના પ્રોડક્શન ઉપર ધ્યાન આપે, ઓફિસમાં બેસીને બિઝનેસનું કામ કરે. બપોરે એક દોઢ વાગે જાતે ગાડી ચલાવીને પોતાના બંગલે આવે. દીકરો તો હાઈસ્કૂલમાં ભણતો એટલે ત્યાં ગયો હોય, ઘરમાં પત્ની રાહ જોતી બેઠી હોય.
પત્નીને પૂછે કે આજની કોઈ ટપાલ છે, એટલે બિઝનેસના જે દસ પંદર પત્રો આવ્યા હોય એ બધા વાંચે. એટલી વારમાં પત્ની ઠંડુ થઈ ગયેલું ભોજન ગરમ કરી દે, પછી થાળી પીરસાય અને પતિ પત્ની સાથે બેસીને જમે. જમ્યા પછી એકાદ કલાક બેડરૂમમાં પથારીમાં વામ કુક્ષી કરીને થોડો આરામ કરીને રાજુભાઈ બપોરના ચારેક વાગે પાછા ગાડીમાં બેસાની પોતાની બેસીને પોતાની ઓફિસમાં રવાના થાય. આવી જ એક બપોર હતી. રાજુભાઈએ ઘરે આવીને પત્નીને કહ્યું કે આજની કોઈ ટપાલ, કોઈ પોસ્ટ આવી છે? જવાબમાં પત્નીએ દસ પંદર પત્રોનો થોકડો એમના હાથમાં મૂકી દીધો અને પત્ની કિચનમાં ચાલી ગઈ ભોજન ગરમ કરવા માટે. પત્રોનો થોકડો હાથમાં લીધો એ સાથે જ રાજુભાઈના નાકમાં સરસ આછી આછી માદક ફોરમ પ્રવેશી, સુગંધ. એને નવાઈ લાગી. એકાદ બે બિલો હતા, એકાદ બે બિઝનેસના પત્રો હતા, બે ચાર કંકોત્રીઓ હતી, એક બે મિત્રોની ટપાલો હતી. યાદ રાખો મિત્રો, એ મોબાઈલનો જમાનો નહોતો, એટલે બધો વ્યવહાર પત્ર વ્યવહારથી જ ચાલતો હતો. એમાં એક ગુલાબી રંગનું પરબીડિયું હતું, કવર. સુગંધનું સરનામું જડી ગયું. આટલી સરસ સુગંધ એ પત્રમાંથી આવતી હતી. રાજુભાઈને આશ્ચર્ય થયું કે પોતાની પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમરે આવું સુગંધી પરબીડિયું કોણે મોકલ્યું હશે? એમણે ફેરવીને જોયું, પત્ર એમના નામે નહોતો, સરનામું બંગલાનું જ હતું, એમના જ ઘરનું. પણ પત્ર ઉપર સરનામું લખ્યું હતું ઉર્વિશ રાજુભાઈ શાહ, મતલબ કે દીકરાના નામે પત્ર હતો. સોળ વર્ષના દીકરાનો પત્ર, નવાઈ લાગી એમને. કવરની પાછળ જોયું તો લખેલું હતું ફ્રોમ, એટલે જેણે પત્ર મોકલ્યો હતો એમાં ફ્રોમ, ત્યાં કોઈનું નામ નહોતું લખ્યું, ત્યાં ક્વેશ્ચન માર્ક હતો. રાજુભાઈની છઠ્ઠી ઇન્દ્રિય જાગૃત થઈ ગઈ કે આમાં કંઈક ગડબડ લાગે છે. પણ દીકરો તો બહુ સુકુમાર અને બહુ સંસ્કારી લાગતો હતો, આ બધું શું ચાલી રહ્યું છે? એમણે પત્ર ફાટે નહીં પરબીડિયું એ રીતે ધીમે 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 એક નાનકડી દિવાસળી ફેરવી અને પરબીડિયું ખોલ્યું. એક ક્ષણ માટે એમને વિચાર આવી ગયો કે દીકરાની નિજી જિંદગી ઉપર આ તરાપમારી ન કહેવાય. દીકરાની ઉપર આવેલો પત્ર એમનાથી વંચાય ખરો? પછી એમને થયું કે આ દીકરો જે નાબાલિક છે, માઇનોર છે, અણસમજુ છે, એના પત્રો વાંચવાની પિતા તરીકે ફરજ છે. ક્યાંક આડું અવળું કંઈક લપસતો હોય તો અટકાવી શકાય. અંદરથી પત્ર કાઢ્યો, સુગંધ તીવ્રતાથી ફેલાઈ ગઈ.
અંદરનો કાગળ પણ ગુલાબી હતો અને સંબોધન હતું, મારા અને માત્ર મારા જ પ્રિય ઉર્વિશ. રાજુભાઈના રૂવે રૂવે આગ લાગી ગઈ. આ શું? પાછળ ફેરવીને જોયું તો કોઈ છોકરીનું નામ હતું ગતિ. તારી બનવા માટે ક્ષણે ક્ષણે તડપતી ગતિ. રાજુભાઈને થયું કે આ ગતિના ચક્કરમાં મારો દીકરો ક્યાંક અધોગતિએ ના પહોંચી જાય. પત્રમાં ભાષા બહુ સરસ હતી. પ્રેમ સાચો હોય એ જરૂરી નથી, પણ ભાષા સાચો હોય જરૂરી છે. સુંદર ભાષામાં છોકરીએ પત્ર લખ્યો હતો. એમાં એક સરસ મજાની મારા પ્રિય કવિ દિલીપ પરીખની ચાર પંક્તિઓ ટાંકી હતી. પંક્તિઓ મને બહુ ગમે છે, તમને પણ ગમશે. ગતિ ઉર્વિશ માટે લખતી હતી, કાગળમાં તારી યાદના કિસ્સાઓ લખ મને, કાગળમાં તારી યાદના કિસ્સાઓ લખ મને, જો શક્ય હોય તો પ્રેમના ટહુકાઓ લખ મને, તારા વિના અહીં તો ધુમ્મસ છે બધે. મિત્રો, પ્રેમમાં પડેલા માણસને પોતાના પ્રેમી કે પ્રેમિકા વગર બધે આછું આછું ધુમ્મસ જ લાગતું હોય. છોકરી લખે છે, તારા વિના અહીં તો ધુમ્મસ છે બધે, તારી ગલીમાં કેવા છે તડકાઓ લખ મને. રાજુભાઈને પંક્તિઓ ગમી પણ આ વાત ન ગમી. જોયું તો પત્ર સ્થાનિક એટલે એ શહેરમાંથી જ લખાયેલો હતો. દાસ ચડી ગઈ રાજુભાઈને. કહેલા એક જ શહેરમાં તારી ગલીના તડકાઓ જુદા અને અમારી ગલીના તડકાઓ જુદા, તાપમાન એક સરખું જ હોય, આ શું બધા વેવડા વેડા કરો છો? આમાં ને આમાં તો મારો દીકરો ભણવામાં ફેલ થશે, આખી એની કારકિર્દી વેડફાઈ જશે, આડે પાઠે ચડી જશે. આ ઉંમર છે પ્રેમ કરવાની? આ પોતાની જાત સાથે સંવાદ બોલતા રહ્યા. આ તો કારકિર્દી ઘડવાની ઉંમર છે. અત્યારે ભણવામાં ધ્યાન આપવાનું છે, પુસ્તકોમાં ખૂંપી જવાનું છે, ખૂબ સારા ટકા લાવવાના છે, ડોક્ટર કે એન્જિનિયર કે મોટા ઉદ્યોગપતિ બનવાનું છે. આ શું માંડ્યું છે બેવડા વેડા? જિંદગી બરબાદ થઈ જશે આમના તો. જો સોળ વર્ષની ઉંમરે મેં પણ આવું કર્યું હોત તો અત્યારે આ બંગલો હોત, આ બિઝનેસ હોત, ઘરમાં સંસ્કારી પત્ની હોત, આ ત્રણ ત્રણ ચાર ચાર ગાડીઓ હોત.
એ સાથે એમની આંખો સામે પચીસ સત્યાવીસ વર્ષ પહેલાનો જોયેલો એક સોળ વર્ષીય છોકરીનો ચહેરો ઉપસી આવ્યો. હા, રાજુભાઈ વિચાર્યું કે હું જ્યારે સોળ વર્ષનો હતો ત્યારે હું પણ કોઈ છોકરીના પ્રેમમાં પડ્યો હતો. બહુ મીઠડી છોકરી હતી. રાજુભાઈએ લગ્નનું વચન પણ આપ્યું હતું. એક બે વાર મેળા પણ હતા. એક દિવસ છોકરીને પહેલ ઉદ્દેશીને પહેલો પ્રેમપત્ર રાજુભાઈ લખ્યો હતો. ત્યારે રાજુભાઈ ક્યાં હતા? રાજુ હતું, રાજ્યો હતો, રાજ્યો. સોળ વર્ષના રાજ્યએ રાત્રે ભણવાનું વાંચવાને બહાને રાત્રે એક વાગે સુંદર મજાનો પ્રેમપત્ર લખ્યો હતો, ચાર ફુલસ્કેપ પાના ભરીને. એ પત્રના લીટીએ લીટીએ, શબ્દે શબ્દે એ સોળ વર્ષના છોકરાએ પોતાનું દિલ રેડી દીધું હતું, નીચોવી નાખ્યું હતું. હવે પત્ર તો સવારે પોસ્ટ કરવાનો હતો અથવા છોકરીને ક્લાસમાં હાથોહાથ આપવાનો હતો. આખી રાત પત્રને સાચવવો ક્યાં? એટલે એણે પોતાની જે બુક હતી એ બુકનું જે પૂંઠું હતું, ત્યારે પૂંઠા ચડાવવાનો રિવાજ હતો, એ પૂંઠાની બેવંટમાં એણે એ પત્ર સંતાડી દીધો અને પછી ટેબલ પર મૂકી દીધો અને ઘસઘસાટ મૂકી ગયો. સવારના પોરમાં જ્યારે જાગ્યો ત્યારે બ્રશ કરતા પહેલા પહેલી નજર એની બુક ઉપર પડી. બુક ત્યાં પડી હતી પણ પત્ર નહોતો. એણે અંદર હાથ નાખ્યો, ફંફોસ્યો, પાણે પાણું જોઈ, પત્ર નહોતો. એ વિચારી રહ્યો કે પત્ર ક્યાં, પત્ર ક્યાં? અને ત્યાં અવાજ આવ્યો એના કડક મુચ્છડ પિતાનો, તું જે શોધે છે એ મારી પાસે છે. આજે સવારે મેં તારા ટેબલ પર જોયું, તારી બુકનું પૂંઠું ઉપસેલું હતું, લંબચોરસ આકાર દેખાતો હતો. મેં અંદરથી તપાસ કરી તો તારો લવ લેટર નીકળ્યો. બદમાશ, આ ભણવાની ઉંમરે આ ધંધા કરે છે? અને સણસણતો એક તમાચો ગાલ ઉપર પડ્યો. રાજુનો પ્રેમ કપૂરની જેમ ઉડી ગયો. ભણવામાં ધ્યાન રાખ. હવે સમજાયું કે છમાસિક પરીક્ષામાં ભાઈ સાહેબના ટકા કેમ ઓછા આવ્યા છે. રખડી પડીશ રખડી, તારે કંઈક બનવાનું છે. મારા તમામ અરમાનો તારી ઉપર છે. ખબરદાર જો આ છોકરી સામે ફરીથી જોયું છે. રાજુ ડરી ગયો. ક્યારે એ છોકરી સાથે એણે વાત ના કરી. છોકરી પણ સમજી ગઈ.
પછી પરીક્ષામાં ટકા ખૂબ સારા આવતા ગયા રાજુના. એના પિતાએ જેટલા સપનાઓ જોયા હતા એના કરતાં પણ વધારે સારી એવી કારકિર્દી બનાવી. પિતા તો ચાલ્યા ગયા ઉપર, પણ પિતાના તમામ સપનાઓ સાકાર કરતી જિંદગી રાજુએ બનાવી લીધી. પૈસો આવ્યો, પૈસોની પૈસાની પાછળ પાછળ સરસ મજાની સારા ઘરની પત્ની આવી, સુખી સંસાર છે, એક દીકરો થયો, ધંધો છે, નામ છે, ખ્યાતિ છે, બધું જ છે, પણ પેલી છોકરી નથી. રાજુભાઈ વિચારતા રહ્યા, પોતાની જાતને પૂછતા રહ્યા કે તે જે કર્યું એ તને સારું લાગ્યું, સારું જ લાગતું હશે, પણ બરાબર સાચું કે જે દિલ ઉપર હાથ મૂકીને, વર્ષમાં કેટલા દિવસ તારા એવા ગયા છે કે ત્યારે તે છોકરીને યાદ ન કરી? એ છોકરીના કેટલા જન્મદિવસ ગયા છે કે તે એ દિવસે એકલા એકલા એ છોકરીને ભાવતો આઈસ્ક્રીમ ન મેળવ્યો? કેટલી વાર બપોરે જમતી વખતે અને રાત્રે જમતી વખતે તું ભગવાનને યાદ કરતા પહેલા તે મનોમન એવી પ્રાર્થના ના કરી હોય કે હે ઈશ્વર, મારી એ પ્રેમિકા જ્યાં પણ હોય એ સુખી હોય, એણે જમી લીધું હોય, એ ભૂખી ના હોય, એ દુઃખી ના હોય, એ પછી તે જમવાનું શરૂ કર્યું. તું કદાચ એ છોકરી સાથે પ્રેમમાં આગળ વધ્યો હોત તો એનો પત્ની બનાવી શક્યો હોત. કદાચ તું આટલા જેટલો આબાદ ના હોત, પણ કોણે કહ્યું કે એવી જ પ્રેમિકાને પામીને તું બરબાદ થયો હોત? કદાચ તું આજના કરતાં પણ વધારે સુખી હોત. ખેર, એક ઝટકા સાથે એણે પોતાની ભૂતકાળની યાદોને ખંખેરી નાખી, પત્રને પાછો સૂંઘી લીધો, ઊંડો શ્વાસ ભરીને ફેફસામાં અઠ્યાવીસ વર્ષ પહેલાની એ ખોવાયેલી સુગંધને ફેફસામાં ભરી દીધી. પત્રની ગળી વાળીને કવરમાં મૂકી દીધો, ગુંદરથી પાછું પરબીડિયું બંધ કરી દીધું. પછી જમવા બેઠો. જમ્યા પછી એણે પત્નીને કહ્યું કે હું ઓફિસે જાઉં છું, આપણો દીકરો આવે એટલે એને કહેજે કે આ પત્ર વાંચીને તારા કોઈ મિત્રનો લાગે છે અને એને તારા પપ્પા કહીને ગયા છે કે તારા ફ્રેન્ડને રિપ્લાય આપવામાં મોડું નહીં કરતો, બને એટલું ઝડપથી જવાબ આપજે, શક્ય હોય તો આજે રાત્રે જ જવાબ આપજે. ઉર્વિશે પત્ર વાંચ્યો. મોડી રાત્રે એ પ્રેમિકાને જવાબ આપવા બેઠો. રાજુભાઈ પાણી પીવાને બહાને ઊભા થયા. રાતનો એક વાગ્યો હતો. દીકરાના બેડરૂમનું બારણું સહેજ હડસેલીને એણે જોયું તો ટેબલ લેમ્પના જવાસમાં દીકરો પત્ર લખતો હતો અને પત્રમાં ઉર્વિશ લખતો હતો ગતિને, પ્રિય, જત જણાવવાનું તને કે છે અજબ વાતાવરણ. કેવું વાતાવરણ હતું? મધરાતની ભાંગતી રાત હતી, નીરવ એકાંત હતું અને પ્રેમનો રંગ છવાયેલો હતો. અને ઉર્વિશ લખતો હતો, જત જણાવવાનું તને કે છે અજબ વાતાવરણ, એક ક્ષણ તું હોય છે, એક ક્ષણ તારું સ્મરણ. મિત્રો, આનું નામ જિંદગી છે. જે લોકોએ પોતાની પ્રેમિકાને છોડી દીધી છે એ લોકો આજે પણ પ્રેમિકાને ભૂલી શક્યા નથી. રાજુભાઈ પોતાની જિંદગીના પોતાના સ્વાનુભવમાંથી જે શીખા, જે ભૂલ એમણે કરી, એ ભૂલ એમણે દીકરા પાસે થવા ના દીધી, કરવા ના દીધી. આ ઘટના મારી હૃદયસ્થ છે, મને ખૂબ ગમે છે. મિત્રો, આશા રાખું છું કે આ ઘટના તમને પણ સ્પર્શી હશે. તમારા સંતાનો જો કોઈના પ્રેમમાં હોય તો એને ધુતકારતા નહીં, એની સાથે બેસીને વાત કરજો. એનો પ્રેમી કે પ્રેમિકા કેવા છે એ તપાસ કરજો. જો સારો પરિવાર હોય, સંસ્કારી પાત્ર હોય તો એને વધાવી લેજો. અને હા, જો પરિવારમાં કંઈ ખોટ હોય કે પાત્ર બરાબર ના હોય તો કે દીકરા કે દીકરીનો કાન પણ આમળજો. વડીલ તરીકે તમારી એ ફરજ પણ છે અને તમારી જવાબદારી પણ છે. આભાર મિત્રો.